હિંમતનગર તાલુકાના એક ગામમાં રહેતા બીજેડ દ્વારા પોઝી સ્કીમના નામે ધંધો શરૂ કરાયો હતો શરૂઆતમાં તેમણે હિંમતનગર ગાંભોઈ અને રાયગઢ સહિતના ઉત્તર ગુજરાતમાં એજન્ટો રોકીને રોકાણકારોને આકર્ષવા માટે પોન્ઝી સ્કીમની સમજ આપવામાં આવતી હતી રોકાણકર્તાને દર મહિને તગડું વ્યાજ આપવામાં પણ આવતું હતું જેના લીધે બીઝેડ ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારો સુધી પથરાઈ ગયો હતો આર્થિક ગુના નિવારણ શાખા સીએડી કરણ માં આધારે લગભગ એક મહિનાથી અલગ અલગ જગ્યાએ સર્વેલન્સ ગોઠવવામાં આવેલ હતા એ આધારે ਗਈ ਕਾਲੇ ਕੰਦੀਨਗਰ ਹਿੰਮਤਨਗਰ ਆਰਵਲੀ ਮੈਸਾਨੋ ਅਨੇ ਬਰੋੜਾ ਜ਼ਿਲ੍ਹਾ ਮਾ ਵਿਵਿਧ ਸਟੜੇ ਰੇਡ ਕਰਮ ਹੋਏ ਜੇਮੋ ਮਾਡਲ ਦਸਤਾਵੇਜ ਅੰਨੇ ਅੰਬੀ ਕੰਪਿਊਟਰਸ ਅਨੇ ਅੰਨੇ ਸਾਧਨੋ ਇਹ ਮਜਬੂਤ ਪਰਸਮਾ ਇਹ ਹਕੀਕਤ ਬਾਹਰ ਹੈ ਕਿ અન્ય કોઈ અધિકૃત સંસ્થા દ્વારા લાઇસન્સ મેળવ્યા વગર લોકો પાસેથી ઘણા પૈસા ઇન્વેસ્ટ કરાવી અને પ્રોમિસ આપેલ કે મહિના ત્રણ ટકા લઈને સાલમાં તેત્રીસ ટકા છત્રીસ ટકા અથવા એના કરતા વધારે ઇન્ટરેસ્ટ રિટર્ન આપીશ એમ જણાવી ઘણા લોકો પાસેથી પૈસા ઇન્વેસ્ટ કરાવે એ સિલસિલા લગભગ દો હજાર વીસ થી ચાલે છે અને હાલ સુધી કેટલા ભોગ બનનાર છે એ હાલમાં કહેવાનું મુશ્કેલ થશે કારણ કે સંખ્યા મોટી સંખ્યા હશે અને ફક્ત લેટેસ્ટ એને જો બેંક એકાઉન્ટ ચેક કરાવવામાં આવે એમાં ફક્ત બે અકાઉન્ટમાં લગભગ હંડ્રેડ એન્ડ સેવન્ટી ફાઈવ કરોડ રૂપી ટ્રાન્સેક્શન કરે છે એના એમો એ છે મોટાભાગે શિક્ષકો અને નિવૃત્ત સરકારી કર્મચારીઓને ટાર્ગેટ કરે છે અને એ રીતે વધારે રિટર્ન મળશે એમ જણાવી આકર્ષિત કરીને એ પૈસા ઇન્વેસ્ટ કરાવે છે અને શરૂઆતમાં થોડા થોડા પૈસા રિટર્ન પણ આપે છે બાકી લોકોને ભરોસો આવશે ને વધારે ઇન્વેસ્ટ કરવા માટે એમ કરીને સિમ્પલ મલ્ટી લેવલ માર્કેટિંગ એક પોઝી સ્કીમ છે જેથી સીએડી કરમ દ્વારા ગઈકાલે કરવામાં આવેલ જે રેટ આધારે મળેલ માહિતી તેમજ જે પકડવામાં આવેલ એ આધારે હાલમાં એફઆઈઆર રજિસ્ટર કરવાની કાર્યવાહી ચાલુ છે એમાં લગભગ જો છે સ્તર ઉપર મળેલ

છે કરીને જીપી આઈડી લગાવવામાં આવશે એ ઉપરાંત જો નવા બીએનએસ કલમ થ્રી વન સિક્સ થ્રી વન એટ સિક્સટી ટુ મુજબ ગુના નોંધવામાં આવશે

જાણવા મળ્યું છે જોકે સીઆઈડી ની રેડ બાદ બીજેડ ગ્રુપના સંચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે બીઝેડ દ્વારા નામે ધંધો શરૂ કરાયો હતો શરૂઆતમાં તેમણે હિંમતનગર રણાસણ ગામોઈ અને રાયગઢ સહિતના ઉત્તર ગુજરાતમાં એજન્ટો રોકીને રોકાણકારોને આકર્ષવા માટે કોન્ઝી સ્કીમની સમજ પણ આપવામાં આવતી હતી